ભવન અમંગલહારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી. તુલસીકૃત રામચરિત માનસ, જેની સહજતા એવી છે કે તમામ ભારતીયોની ગળથૂથીમાં વસી ગયું છે. શું તમને ખબર છે કે ભારતભરમાં ખૂબ જૂજ મંદિર છે રામચરિત માનસના, જ્યાં રામ દરબાર સાથે થાય છે રામચરિત માનસના દર્શન? આજનો આપણો પડાવ છે આવું જ એક સ્થાન, જે આવેલું છે રાજકોટના રતનપર ગામમાં. આ રામચરિત માનસ મંદિર પોતાનામાં એક આગવી આધ્યાત્મિક વિશેષતા ધરાવે છે અને એટલે જ નાનાથી લઈ મોટા અહીં રામ ભક્તિના તાંતણે ખેંચાઈ આવે છે.
અચ્યુતમ કેશવમ કૃષ્ણદા.
રાજકોટ શહેરથી માત્ર 15 કિલોમીટર દૂર આવેલું રતનપર ગામ, જ્યાં ફરકે છે ધર્મની ધજા. ધનુર્ધારી શ્રીરામ સાથે માતા જાનકી અને ભાઈ લક્ષ્મણ, જેમની સુંદર મુખમુદ્રાના દર્શન કરી કોઈનો પણ દિવસ થઈ જાય તેજોમય. અને સાથે આદર્શોની કહાની કહેતી દિવાલો, જે આજના યુગમાં શીખવે છે સિયારામના ચરિત્રનું આચરણ. રામ ભક્તોની આસ્થાનું આ સ્થાન છે રામચરિત માનસ મંદિર.
રામચરિત માનસ મંદિર એટલે પૂરી રામાયણ હિન્દીમાં લગાવેલી, એનું નામ રામચરિત માનસ મંદિર. ભારતમાં એક કાશીમાં હતું, બીજું રાજકોટ આપણે બનાવ્યું. રાજકોટનું બનાવવા પહેલાં મનોહરલાલજી મહારાજ અહીંથી કાશીમાં ગયા, કથાકાર હતા, ભાગવતકાર છે, અને એને અહીંયા કાશીનું મંદિર જોયું તો એને એમ થયું કે આપણે રાજકોટ તો બહુ મોટું છે, આપણે વક્તા બધાય છે, રાજકોટ તો રામાયણનું ઘર છે, તો આપણે અહીંયા પણ રામચરિત માનસ મંદિર બનાવવું જોઈએ. ત્યારબાદ રાજકોટના વેપારીઓ ને વજુબાપા નથવાણી અને બીજા ટ્રસ્ટીઓએ કીધું કે ભાઈ અમે બીડું ઝડપી તો પણ જમીન તો જોઈ ને, તો જમીન માટે અમારા દાદા દોલુભા દાનસિંહ અને મારા પિતાશ્રી સુરુભા પ્રતાપસિંહ બે કાકા ભત્રીજાએ આ જમીન દાનમાં આપી. ત્યાર પછી આખું આયોજન કર્યું. 70માં ડોંગરા રણછોડદાસ બાપુના હસ્તક ખાતમુહૂર્ત કરવાનું હતું, તો રણછોડદાસ બાપુને બદલે તબિયત બગડી તો ડોંગરાજમાના હસ્તક ખાતમુહૂર્ત કર્યું.
कौन कहते हैं ભગવાન આતે નહીં.
આ સ્થાન સાથે આસ્થાનો સેતુ સધાયાને અંદાજે 50 વર્ષ થયા. જેમ જેમ ભક્તોની શ્રદ્ધા વધતી ગઈ તેમ તેમ મંદિરનું સ્વરૂપ પણ બદલાયું. 26 વર્ષ પહેલાં જ નવા મંદિરનું નિર્માણ થયું, જેના સ્થાપત્યમાં પણ એક અનોખાપણું છે. મંદિર નિર્માણમાં જેટલા પણ પરિમાણ છે તે તમામનો સરવાળો થાય છે 9. સનાતન હિન્દુ ધર્મની વૈદિક વિદ્યામાં 9ને પૂર્ણ અંક ગણાય છે, જેનું અહીં ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે.
મંદિર 207 ફૂટ લાંબુ, 99 ફૂટ પહોળું અને 81 ફૂટ ઊંચું છે. આ ત્રણેય પરિમાણમાં કુલ આંકડો 9 થાય છે. અને સૌથી મોટી વિશેષતા છે મંદિરની દિવાલો પર કંડારાયેલી રામચરિત માનસની તમામ ચોપાઈઓ.
રામચરિત માનસ 23 એકરની અંદર આ મંદિર બનેલું છે અને એની અંદર જે મંદિર છે એ 99 ફૂટનું ધનુષ છે. દુનિયામાં આવડું મોટું ધનુષ બાણ છે નહીં. વચ્ચેનો દરવાજો તીરખામડું છે અને ઉપર જે ધજા હોય ચાંચ થઈ ગઈ, નીચે હાલવાની દોરી થઈ ગઈ અને 207 ફૂટ લંબાઈ છે, 81 ફૂટ ઊંચું છે અને પૂરી 13,000 લીટી રામાયણ દિવાલમાં લગાડેલી છે.
મંદિરની અંદરની વિશેષતા તો જાણી, પણ વધુ એક વિશેષતા મંદિરની બહાર છે, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે. નામ સ્મરણમાં શ્રેષ્ઠ છે બે અક્ષરનું રામ નામ. રામ નામનો મહિમા ત્યારે સમજાય કે જ્યારે રામના નામે પથ્થર પણ તરી જાય. પુરાવો આપે છે મંદિર પરિસરના કુંડમાં તરતો આ પથ્થર, જેના પર લખેલું છે રામનું નામ. 11 કિલોનો આ પથ્થર પાણી પર તરે એ ચમત્કારથી ઓછું કેવી રીતે કહેવાય?
બીજું, રામચરિત માનસ મંદિરની અંદર 40 વર્ષ પહેલાં એક સંત પધાર્યા હતા અને એ કાશી આ નીકળે ક્યાં, આપણે રામેશ્વરમાં જ નીકળ્યા પથ્થર. રામેશ્વરમાં અને શ્રીલંકાની વચ્ચે અમેરિકાવાળાએ સંશોધન કરેલું છે. તમે ક્યારેક જોજો કે એમાં એ આખો પુલ છે, એમાંથી એક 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 પથ્થર અલગ પડે. એ પથ્થરમાંથી કોઈ સંતોના હાથમાં કદાચ કોઈ બીજા કોઈ વ્યક્તિના હાથમાં આવે તો એ અમને અહીંયા એક મહારાજ આવીને દઈ ગયા. એને કીધું કે ભાઈ આ પથ્થર રાખો, તમારા ભગવાનના દર્શન કરશે, માણા હજારોના દર્શન થશે અને લાભ મળશે. તો અમે વિચાર કર્યો કે ભાઈ પથ્થર થોડો તળે. પછી અમે એ ટાઈમમાં 40 વર્ષ પહેલાં અમારા મંદિરમાં એક તપેલામાં પાણી નાખ્યું અને એની અંદર એ પથ્થર મૂક્યો તો તરતો હતો. ત્યાર પછી અમે કુંડ બનાવ્યો.
આ મંદિરની વિશેષતાનો પ્રચાર જે તે સમયે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કાને પણ પડ્યો હતો અને તેઓ પણ આસ્થાના આ સ્થાને ખેંચાઈ આવ્યા હતા.
ત્યારબાદ અહીંયા મોદી સાહેબ અહીંયા પધાર્યા હતા અને અમારી અહીંયા આરતી કરી. મોદી સાહેબ બહુ જ આ મંદિરના પ્રત્યે બહુ ખુશ થયો ને આવડું મોટું મંદિર છે ને વચ્ચે ક્યાંય થાંભલા નથી, તો હજારો માણસ એક હારે 5000 માણસ દર્શન કરે એવી આ મંદિરની વ્યવસ્થા કરી છે.
અહીં રામાયણની કેટલીય પ્રસંગ કથાને જીવંત કરતી પ્રદર્શની પણ છે. નાના બાળકોના માનસ પર કદાચ અવધીમાં લખાયેલી તુલસીકૃત રામચરિત માનસના શબ્દો નહીં પહોંચી શકે, એ માટે અહીં બાળકોને આવા પ્રસંગથી અવગત કરાવવાના આશય સાથે એક પ્રદર્શન ખંડ બનાવાયો છે, જેમાં શબરીની ભક્તિ, વાલીનો વધ, પ્રભુની અયોધ્યા વાપસી તેમજ રામ રાજ્યાભિષેક જેવા વિવિધ પ્રસંગોનો ચિતાર અપાયો છે.
શ્રી રામચરિત માનસ મંદિરમાં રામ દરબારના દિવ્ય દર્શન તો થાય જ છે, પણ સાથે અહીં હરિ અને હરના દર્શન કરી ભક્તો ધન્ય થઈ જાય છે. અહીં રામેશ્વર મહાદેવ સાથે દ્વારકાધીશનું પણ અલાયદું ગર્ભગૃહ છે. એક જ સ્થાને ભગવાન વિષ્ણુના બે અવતાર અને હરિ સાથે તેમના આરાધ્ય હર પણ બિરાજમાન. મંદિરમાં આવનાર ભક્તો હરિહરના આશીષ મેળવી અનોખી શાતાનો અનુભવ કરે છે. મંદિરમાં ગૌશાળા પણ છે, જ્યાં લગભગ 70 જેટલી ગાય છે. અને આ ગૌશાળાની વિશેષતા જાણો છો શું છે? અહીં રહેતું ગોધણ તમારી પાસે દોડી આવશે જો તમે લેશો સીતારામનું નામ.
સીતારામ સીતારામ, હરે હરે ગંગા સીતારામ, તારી તારી સીતારામ સીતારામ.
મંદિરની પ્રસિદ્ધિ એટલી છે કે દૂર દૂરથી ભક્તો આવે છે, જેમના માટે અહીં ભોજન પ્રસાદની સાથે રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા છે. રામનવમી, કૃષ્ણ જન્મોત્સવ, શિવરાત્રિ જેવા તહેવારો પર અહીં વિશેષ આયોજન કરાય છે, જેમાં ભક્તો જોડાઈ ધન્યતાની અનુભૂતિ કરે છે. કારણ કે ભક્તોને મન તો આ તેમના માનસ પટલ પર વસતા આરાધ્ય દેવ શ્રીરામનું મંદિર છે, જ્યાંથી નારાયણ અને શિવ બંનેની કૃપાનો પ્રસાદ મળે છે. કેમેરામેન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.